રામ રામ દોસ્તો, પાંચસો રૂપિયાની શાકભાજીનો કિસ્સો આજે હું તમને કહું દોસ્તો, જે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો હતો અને અઢાર મહિના જેટલો સમય લાગ્યો આ કેસનો નિકાલ થતાં અને તેમાં પચીસ લાખ રૂપિયા કંપનીને ખર્ચો થઈ ગયો હતો. એ કંપનીનું નામ છે ગ્રોફિયર્સ સ્ટાર્ટઅપ. આ બે હજાર તેરમાં શરૂ થયું હતું અને બે હજાર એકવીસમાં એનું નામ બદલ્યું, જે તમને આજે યાદ જ હશે, Blinkit. જી હા દોસ્તો, ઝોમેટોની એક સબસિડરી કંપની આજે બની ગઈ છે Blinkit. આ Blinkit એ આજે દસ મિનિટમાં તમારા ઘરે કરિયાણું પહોંચાડી દે છે. પણ બે હજાર પંદરમાં એક એવો કિસ્સો થયેલો હતો કે આ કંપની વિરુદ્ધ ફ્રોડનો કેસ થઈ ગયો હતો, એ પણ ફક્ત પાંચસો રૂપિયાની શાકભાજીના કારણે. તો શું હતો એ આખો હું તમને કિસ્સો કહું દોસ્તો. તો પાંચસો રૂપિયાની શાકભાજી ઓર્ગેનિક કોઈએ ઓર્ડર કરેલી. એ ઓર્ડર કરનારા એ લોકો જ હતા. એના છોકરાએ આ એક ઓર્ગેનિકનો ધંધો ચાલુ કરેલો હતો, તો એના પપ્પાએ ઓર્ડર કર્યો હતો કે ઓર્ગેનિક શાકભાજી મારે જોઈએ છે. તો એમાંથી ઓર્ગેનિક શાકભાજી મગાવી, પણ ત્યાંના મેનેજરની શરત ચૂકના કારણે પહોંચી ગઈ સાદી શાકભાજી, એટલે કે સાદી શાકભાજી પહોંચાડી દીધી. એના કારણે પેલા એકદમ ભયંકર ગુસ્સે થઈ ગયા દોસ્તો, કે તમને આ અમે ઓર્ગેનિક માગી હતી, તમે આપો આપી કેમ, તમે આ બધું ફ્રોડ કરો છો, એમ કરી અને એમની ઉપર એફઆઈઆર દાખલ થઈ ગઈ દોસ્તો. અને એ એફઆઈઆરમાં એમણે ફ્રોડ કરવાનું એવું એમણે આરોપ લગાડ્યો. હવે દોસ્તો, આ તો આરોપ હતો ફ્રોડનો, પણ ખરેખર ફ્રોડ થયું કે નહીં તો એના માટે બધા તો હસીને ના પાડતા કે આ તો તરત જ કોર્ટમાં જજ સાહેબ આને તો કાઢી નાખશે, આમાં કોઈ કેસ બનતો જ નથી, આમ તેમ. પણ દોસ્તો, હાઈકોર્ટમાં કોર્ટે એફઆઈઆર એમની એમ રાખી, એટલે હવે આ લોકો સચેત થઈ ગયા, જે Blinkit કંપનીના જે છે ફાઉન્ડરને એ લોકો એ લોકો પછી બહુ મોટા ગોપાલ સુબ્રમણ્યમ કે એવું કંઈક નામ છે, તેમને હાયર કર્યા, જેમની એક વખતની ફી સાડી સાત લાખ રૂપિયા જેવી એ લેતા હતા. તો એ વ્યક્તિને હાયર કર્યા અને એમણે હાઈકોર્ટમાંથી તો કાઢી નહીં, એટલે એ પહોંચી ગયા સુપ્રીમ કોર્ટમાં. અને સુપ્રીમ કોર્ટમાં એમણે કીધું કે આ કોઈ પ્રોપર્ટી ફ્રોડ હોય તો કોઈ પ્રોપર્ટી હોય તો પ્રોપર્ટી ક્યાં છે? તો દોસ્તો, આમાં તો પ્રોપર્ટી શાકભાજી હતી, એટલે શાકભાજી રાખી નથી મૂકી, એના કારણે પ્રોપર્ટી હતી જ નહીં, તો પછી તો આમાં કોઈ કેસ જ નથી બનતો, એવું કહી અને કેસ ત્યાંથી થઈ ગયો ડિસમિસ, એફઆઈઆર થઈ ગઈ ખતમ. તો આ રીતે એ કેસ એ લોકો જીતી ગયા. પણ ત્યાં સુધી આ લોકોને કહેવું પડતું હતું કે એમની ઉપર ફ્રોડનો કેસ શું છે, કારણ કે સ્ટાર્ટઅપ જે હોય છે ને દોસ્તો, આ લોકોનો ધંધો ગ્રાહક પાસેથી કમાવાનો નથી હોતો, સ્ટાર્ટઅપનો ધંધો હોય છે ઇન્વેસ્ટર પાસેથી કમાવાનો. તમને લાગે કે ત્રીસ ઓર્ડર રોજના હોય તો આ લોકોના ખર્ચા પાણી ક્યાંથી નીકળતા હોય? પણ એ બધા ખર્ચા પાણી દોસ્તો આપતા હોય કોણ? ઇન્વેસ્ટરો. એક મોડલ બનાવી નાખે, એ દિલ્હીમાં શરૂ કરેલું એમણે, એક મોડલ બનાવી નાખ્યું કે કઈ રીતે આપણે દસ મિનિટમાં ગ્રાહકની પાસે સામાન પહોંચાડી શકીએ. બસ આ એ લોકોએ ક્રેક કરવા માટે ઘણો બધો રૂપિયો ઇન્વેસ્ટરોનો લગાડ્યો અને પછી એ જ મોડલ આખા ભારતમાં બધી tier one, tier two, tier three આવા બધા એ લોકોએ સિટી આપેલા હોય, એ આધારે એ લોકો ત્યાં પોતાનો ધંધો ત્યાં ચાલુ કરી નાખે. અને આ પ્રમાણે અત્યારે એ Blinkitના નામે તમારા ઘરમાં દસ મિનિટથી લઈને પંદર મિનિટમાં તમને કરિયાણું પહોંચાડવાનો એ લોકો દાવો કરતા હોય છે. મેં એનો લાભ નથી લીધો એટલે મને ખબર નથી, પણ બહુ ફેમસ થઈ ગઈ છે આ કંપની. અને ઝોમેટો એને એક્વાયર કર્યા પછી એના શેર પર રોકેટની ગતિએ જવા માંડ્યા હતા, એટલે મને ખબર છે, કારણ કે મારી પાસે ઝોમેટોના શેર હતા. તો દોસ્તો, આ છે આખી સ્ટોરી Blinkit, ઝોમેટો, એની એક સબસિડરી કંપની, એની પાંચસો રૂપિયાના કેસની. આ કેસની વાત કરીએ તમને તો દોસ્તો, અઢાર મહિના સુધીમાં આનો ચુકાદો આવી ગયો હતો. એ આવડા મોટા મોટા વકીલો રાખ્યા હતા એટલે એ લોકોએ તારીખ લઈને લઈ આપ્યો દોસ્તો. બાકી કોઈ સામાન્ય માણસનું તો ભૂલી જ જાઓ, એ લોકોને તો દાદરા ચડવા જ અઘરા પડી જાય છે. હમણાં જ એક કે બે દિવસ પહેલાં જ એક વ્યક્તિ ચાલીસ વર્ષે નિર્દોષ હતો, ચાલીસ વર્ષ જેવું જેલમાં રહ્યો અને હવે છૂટો છે બહાર. તો વિચાર કરો આપણી ન્યાયપાલિકા કઈ રીતને કામ કરે છે. આજે તમારા ઘરે દસથી પંદર મિનિટમાં ઘરે તમારા ત્યાં કરિયાણું પહોંચી જાય છે, પણ ન્યાય મળતા ચાલીસ વર્ષ થઈ જાય છે નિર્દોષ માણસોને. ભૂપેન્દ્રસિંહ ઝાલાની પણ એક વાત કરી દઉં દોસ્તો, એની ઉપર કોઈ ફ્રોડ એણે કર્યું નથી, દરેકને પાંચ તારીખે પોતાના પૈસા પહોંચાડી દેતો હતો, છતાં પણ એ વ્યક્તિ ઉપર કોઈ બાજારું મીડિયા દ્વારા એવા આરોપ લગાડ્યા કે આને તો છ હજાર કરોડનું કૌભાંડ કર્યું છે. એક પણ સાબિતી વગર આજે એ વ્યક્તિ જેલમાં છે દોસ્તો. તમે વિચાર કરો હવે એ વ્યક્તિને બહાર નીકળતા કેટલો સમય લાગી જશે. છ હજાર કરોડ રૂપિયા એણે ક્યારેય જોયા નહોતા, પણ છતાં પણ એને એવા કૌભાંડમાં અત્યારે જેલમાં પુરાવડાવી દીધો કે જેમાંથી હવે એને બહાર નીકળવું અઘરું પડી જાય. તો જુઓ તમે, એક બાજુ પાંચસો રૂપિયાનો ફ્રોડનો કેસ, એનાથી પણ આવી રહ્યો ખતરનાક છ હજાર કરોડનો કેસ. બંને સિમિલર જ છે, આમાં કોઈ સાબિતી નથી, કોઈનું કોઈ ફ્રોડ કરાયેલું નહોતું, છતાં પણ ખોટા આરોપમાં માણસ છ મહિનાથી જેલમાં છે દોસ્તો, છ મહિનાથી. ત્યારે બીજી બાજુ આ લોકોએ ફ્રોડ માટેની જે આવા એ આરોપ લાગ્યા એટલે અગોતરા જામીન લઈ લીધેલા અને બધું એ લોકોએ કરેલું, એટલે ખર્ચો પચીસ લાખ રૂપિયા જેવો થઈ ગયો હતો ગ્રોફર્સને. તો દોસ્તો, અને ત્યાં સુધી એને કોઈ ઇન્વેસ્ટ કરે પણ નહીં જ્યાં સુધી એને તો કે ફ્રોડનો તમારી પર તો કેસ ચાલે છે, એટલે એના માટે બહુ જરૂરી હતું કે જલ્દીથી જલ્દી હું આ કેસમાંથી બહાર નીકળી જાઉં. એટલે એ લોકોએ જેટલા પણ ખર્ચો કરવો પડતો હોય એ બધો ખર્ચો કરી અને ફટાફટ બહાર નીકળી ગયા. ત્યારે અઢાર મહિને એને ચુકાદો મળ્યો દોસ્તો. અને બીજી બાજુ છે આ બીઝેડ, જેણે કોઈનું ક્યારે ખોટું નહીં કર્યું અને ક્યારે એણે વિચાર પણ નથી કર્યો, છતાં પણ આજે એ જેલની અંદર છે. અને સીઆઈડીએ પણ કીધું છે કે આણે કોઈ ડિફોલ્ટ નથી, આમાં કોઈ ડિફોલ્ટ નથી, એવું ખુદ સીઆઈડી આટલી જાંચ કર્યા પછી પણ કીધું હોય, છતાં પણ આજે પણ એ વ્યક્તિને જેલમાં રહેવું પડે છે. જમાનતો મળતી કેટલી મુશ્કેલ છે આ એક નિર્દોષ વ્યક્તિ માટે. એ દરેક માટે આ જ સેમ બાબત છે દોસ્તો. તમે નિર્દોષ છો, તમારી પાસે પૈસા નથી કે પછી તમારી છબી મીડિયાએ ખરાબ કરી નાખી છે, તો હવે એ સુધારો કરવામાં અને એ બધામાં તમે ટાઈમ ટુ ટાઈમ જતો રહેશે અને હાઈકોર્ટ પણ એ જ મીડિયા ટ્રાયલનો ભોગ બનેલી હોય, એની માનસિકતા પણ એ જ રીતની હોય કે આણે તો છ હજાર કરોડનું કૌભાંડ કર્યું છે, કદાચ મારાથી ભૂલથી આને જમાનત તો નહીં અપાઈ જાય, આવું બધું થતું હોય દોસ્તો. એટલે બહુ જરૂરી છે કે કોઈની ઉપર ખોટા આરોપ થાય તો એ આરોપ આપવાવાળા, કરવાવાળા વ્યક્તિને પણ સજા થવી એ બહુ જરૂરી છે. નહીંતર તો આવા ખોટા કેસોથી જ લગભગ પાંચ કરોડ જેટલા કેસ ઓલરેડી પેન્ડિંગ છે, એમાં મોસ્ટલી ખોટા કેસ હશે. હમણાં જ તમે જોયું હશે અજીત ખૂંટ, અમિત ખૂંટ નામના વ્યક્તિ ઉપર ખોટો દુષ્કર્મનો આરોપ લગાડ્યો અને એ વ્યક્તિ આત્મહત્યા કરીને મરી ગયો. એ હની ટ્રેપનો શિકાર હતો દોસ્તો. આજે એ બધી જ વસ્તુઓ બહાર આવી ગઈ છે, પણ એક વ્યક્તિએ તો, એક પરિવારે તો પોતાનો એક મોભી ખોઈ દીધો. એક બાજારું મીડિયાએ તરત એ દુષ્કર્મના આરોપી છે, કેમ પકડતી નથી, આવો હાવ બનાવી અને એટલું પોલીસ ઉપર પ્રેશર લાવ્યું, અને આવા પ્રેશર અને સમાજમાં બદનામીના કારણે એ વ્યક્તિ અમિત ખૂંટ એણે પોતાનો જ આત્મહત્યાથી એને પોતાનો રસ્તો કરવો પડ્યો. તો આવા ઘણા બધા લોકો બાજારું મીડિયાના ખોટા બદનામમાં કરવાના કારણે કોઈ જેલમાં છે, કોઈ એમ આત્મહત્યા કરવી પડે છે, આવી ભયંકર ભૂલો કરવી પડતી હોય છે. તો ચાલો ત્યારે બીજા કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.